ગોડાદરા વિસ્તારમાં ત્રેવીસ જાન્યુઆરીની રાત્રે એક શ્રી સાંઈ ક્લિનિક ચલાવતા ડોક્ટર શ્યામજી બલદાણિયા ઉપર એક વ્યક્તિ દ્વારા એસિડ અટેક કરવામાં આવ્યો. સમગ્ર ઘટના સીસીટીવી ફૂટેજમાં કેદ થઈ ગઈ હતી. સુરતના ગોડાદરા વિસ્તારમાં ત્રેવીસ જાન્યુઆરીની રાત્રે એક હચમચાવી નાખતી ઘટના ઘટી. શ્રી સાંઈ ક્લિનિક ચલાવતા ડોક્ટર શ્યામજી બલદાણિયા પર એક વ્યક્તિ દ્વારા એસિડ એટેક કરવામાં આવ્યો. જોકે ગુરુવારની રાત્રિએ પોણા આઠ વાગ્યાની આસપાસ એક વ્યક્તિ કેરબો લઈને ડોક્ટરના ક્લિનિકમાં ઘૂસે છે. સલ્ફ્યુરિક એસિડ વડે ડોક્ટર પર હુમલો પણ કરે છે. જોકે આખી ઘટના સીસીટીવીમાં કેદ થઈ ગઈ, જેમાં સ્પષ્ટ દેખાઈ આવે છે કે પીળા રંગનું શર્ટ પહેરેલો એક વ્યક્તિ હાથમાં એસિડનો કેરબો લઈ એકાએક દોડ મૂકી ક્લિનિકમાં પ્રવેશ કરે છે અને ડોક્ટર પર એસિડ ફેંકે છે. ઝપાઝપી પણ થતી જોવા મળે છે. જોકે શખ્સને ધક્કો મારી ક્લિનિકની બહાર કાઢી મુકાઈ છે. ત્યારબાદ ડોક્ટર ગંભીર રીતે દાઝી ગયા હોવા છતાં મદદ માટે નજીકના મેડિકલ સુધી પહોંચી જાય છે. જોકે હાલમાં ડોક્ટર સાહેબની હાલત નાજુક હોવાનું પણ જાણવા મળી રહ્યું છે. ઘટનાની જાણ થતાં ગડોદરા પોલીસ ઘટનાસ્થળ પર પહોંચી ગઈ અને ફૂટેજને આધારે આરોપીને ગણતરીના જ કલાકોમાં ઝડપી પાડ્યો છે.
ગઈકાલે ગડોદરા પોલીસ સ્ટેશન વિસ્તારની અંદર એક પ્રિયંકા મેગા સિટીની અંદર એક શ્રી સાંઈ ક્લિનિક આવેલી છે હોસ્પિટલ, જેના ડૉક્ટર શામજીભાઈ જાદવભાઈ બલદાણિયા ઉપર એક એસિડ એટેકની ઘટના બનેલી હતી. બનાવ સાંજે સાડા સાતથી લઈને આઠ વાગ્યાનો બનાવ હતો અને જ્યારે એસિડ એટેક થયા પછી ડૉક્ટરને તાત્કાલિક નજીકની હોસ્પિટલમાં સારવાર અર્થે લઈ જવામાં આવેલા હતા અને ડૉક્ટરને અત્યારે વૃંદમ હોસ્પિટલ ખાતે એમની સારવાર ચાલી રહેલી છે. ગુનો ખબર ખૂબ જ ગંભીર પ્રકારનો હોય પોલીસ તુરંત જ હરકતમાં આવીને તાત્કાલિક જે એસિડ હુમલો કરનાર વ્યક્તિ છે, જેનું નામ છે ધીરુભાઈ મસરીભાઈ કવાડ, જે ફોર્ટી નાઇન ઓગણપચાસ વર્ષની ઉંમરના છે અને બી એકસો પચીસ Sitaram society, Bombay market road, પૂણાનો રહેવાસી છે. એને પોલીસે ડિટેન કરેલો છે અને આગળની ધરપકડની પ્રક્રિયા ચાલુ છે. આરોપીની ધરપકડ બાદ તેને પોલીસ કસ્ટડી રિમાન્ડ પણ મેળવવામાં આવશે. પ્રાથમિક પૂછપરછમાં એવું ધ્યાને આવેલું છે કે જે ભોગ બનનાર છે ડૉક્ટર શામજીભાઈ, એમની બહેન અને આ જે એસિડ એટેક કરનાર ઈસમ છે તેની પત્ની બંને દેરાણી જેઠાણી હોય, કૌટુંબિક ઝઘડાનો છેલ્લા આઠ વર્ષથી ચાલતો હોય. આ જે એસિડ ફેંકનારને એવો શક હતો કે આ ડૉક્ટર શામજીભાઈ છે, આ ઝઘડો કરાવવામાં એમનો મૂળ હાથ છે, તો એવો શંકાનો એમને રહેતા તેઓએ એસિડ એટેક કરેલો છે. આરોપીને અત્યારે ડિટેન કરવામાં આવેલ છે અને આગળની કાર્યવાહી પોલીસ કરી રહી છે.
સર, આ એસિડ કયા પ્રકારનું હતું અને ક્યાંથી લાવ્યો હતો?
એસિડ એ જ્યારે ત્યાં એને પોતે હીરાનો ધંધો કરે છે અને એ પોતે અત્યારે ક્યાંથી લાવ્યો એ બધું પોલીસ કસ્ટડી રિમાન્ડ દ્વારા અમે મેળવી એની તપાસ કરવામાં આવશે.
સાહેબ, જેને એસિડ એટેક કર્યો છે એ આપી પરિચિત અને સગામાં જ છે? શું સંબંધ છે આ લોકોના?
મેં જણાવ્યું એ પ્રમાણે જે ડૉક્ટર છે એમના બેન, એમનું નામ ગીતાબેન છે એ, અને આ જે એસિડ ફેંકનાર છે એના પત્ની બંને દેરાણી જેઠાણી છે અને બંને વચ્ચે છેલ્લા આઠ વર્ષથી કૌટુંબિક ઝઘડા ચાલે છે. એનું આ વૈમનસ્ય રાખીને એસિડ એટેક છે. આભાર.
Bureau report, Channel Eye Witness, Surat.